ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. શ્રી કૃષ્ણને લખેલ રૂકમણીનો પત્ર. આ પત્ર સાંભળવા માત્રથી ઐશ્વર્ય, યશ, લક્ષ્મી, સંતાન પ્રાપ્તિ, સુખ, સમૃદ્ધિ, શાંતિ મળે છે. મિત્રો, આ ભગવાનનો પત્ર તમે જરૂર સાંભળજો. મા રૂક્ષ્મણીએ શું શું લખ્યું છે પત્રમાં એ તમે આ વિડીયોમાં સાંભળજો. ભાગવત કથામાં ઉલ્લેખ છે કે જ્યારે રૂક્ષ્મણીના વિવાહ તેમનો ભાઈ રૂકમી શિશુપાલ સાથે કરવા માંગતો હતો, પરંતુ રૂક્ષ્મણી તો મનોમન ભગવાન શ્રી કૃષ્ણને તેમના પતિ માની બેઠા હતા. ત્યારે તેમણે શ્રી કૃષ્ણને એક પત્ર લખ્યો. સુદેવ નામના બ્રાહ્મણને આ પત્ર આપીને દ્વારિકામાં મોકલ્યા. રૂકમણીએ તેના પત્ર પોતાને કેવી રીતે પ્રાપ્ત કરવા એ બધી જ વિગત પત્રમાં લખીને જણાવી હતી અને કહ્યું હતું કે અમારા કુળના રિવાજ પ્રમાણે વિવાહના આગલા દિવસે કન્યા ઘરની બહાર આવેલા મંદિરમાં દર્શન કરવા જાય છે. હું પણ રિવાજ મુજબ દર્શન કરવાને જઈશ, ત્યારે તમે ત્યાં આવીને મારું હરણ કરજો. જો તમે સમયસર નહીં આવો તો હું મારા પ્રાણનો ત્યાગ કરીશ, પણ શિશુપાલ સાથે લગ્ન તો હું નહીં જ કરું. આમ રૂક્ષ્મણીએ ભગવાન શ્રી કૃષ્ણને પત્ર લખીને મોકલ્યો. તો આ પત્રમાં રૂક્ષ્મણીએ શું શું લખ્યું છે, શું શું વાતો લખી છે તે સંપૂર્ણ પત્ર ગુજરાતી અનુવાદમાં આ વિડીયોમાં સાંભળીએ. જો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બેલ આઇકોનનું બટન ઓન જરૂર કરજો. તો હવે આપણે શ્રી કૃષ્ણ ભગવાનને મોકલેલો રૂક્ષ્મણીનો પત્ર સાંભળીશું. રૂક્ષ્મણી પત્રમાં સંદેશો આપતા કહે છે કે હે ત્રિભુવન સુંદર શ્રી કૃષ્ણ, કાનના છિદ્રોથી શ્રોતાઓના હૃદયમાં પ્રવેશ કરી અંગના તાપને દૂર કરતા આપના ગુણો તેમજ નેત્રોવાળાઓના નેત્રોને સંપૂર્ણ અર્થલાભરૂપ આપનું રૂપ સાંભળીને મારું મન નિર્લજ્જ થઈ આપમાં લાગ્યું છે. હે મુકુંદ, હે પુરુષ શ્રેષ્ઠ, કુળ, શીલ, રૂપ, વિદ્યા, વય, ધન તથા પ્રભાવથી કેવળ તમારા જેવું નિરુપમ અને મનુષ્ય લોકમાં આનંદને આપનાર આપને કુળવાન, મોટા ગુણવાળી અને ધીરજવાળી કઈ કન્યા વિવાહ વખતે આપને જ મેં મારા પતિ તરીકે સ્વીકાર્યા છે અને મારો આત્મા મેં આપને જ સોંપ્યો છે. તો આપ અહીં પધારી અને આપની પત્ની બનાવો મને. પણ હે કમળ નયન, શિયાળ જેમ સિંહના ભાગને અડી શકે નહીં તેમ શિશુપાલ અહીં ઉતાવળો આવી આપ વીર પુરુષના ભાગ રૂપે મને ન અડકે.
મેં વાવ કુવા બંધાવી, અગ્નિહોત્રી કરી, સુવર્ણાદિના દાન આપી, તીર્થાટન કરી, નિયમો પાળી, ચાંદ્રાયણ વગેરે વ્રતો કરી, દેવ બ્રાહ્મણ ગુરુ વગેરેની પૂજા કરીને જો પરમેશ્વરનું પૂર્ણ આરાધના કર્યું હોય તો ગદના મોટા ભાઈ શ્રી કૃષ્ણ ભગવાન અહીં આવી મારું પાણી ગ્રહણ કરો, પણ બીજા શિશુપાલ વગેરે ન કરો. હે અજીત, આવતીકાલે થનારા વિવાહમાં આપ સેનાપતિઓથી વીંટળાય વિદર્ભ દેશમાં પધારજો અને શિશુપાલ તથા જરાસંધના સૈન્યનો પરાજય કરજો. બળથી, પરાક્રમ રૂપથી મૂલ્યવાળી મને આપ રાક્ષસ વિધિથી પરણજો. કદાચ આપ એમ કહો કે અંતઃપુરની વચ્ચે રહેનારી અને તારા સગા સંબંધીઓનો નાશ કર્યા સિવાય હું શી રીતે પરણી શકું? તો ઉપાય કહું છું હું. અમારા કુળમાં વિવાહના આગલા દિવસે કુળદેવીની મોટી યાત્રા કરવાની હોય છે. તેમાં નવી વહુ થનારી કન્યા નગર બહાર પાર્વતીજીના દર્શન કરવા જાય છે. અર્થાત અમારા કુળના રિવાજ પ્રમાણે હું પાર્વતીજીના દર્શન કરવા માટે શહેરની બહાર પાર્વતીજીના મંદિરમાં આવું ત્યારે ત્યાંથી મારું હરણ કરવું આપને સહેલું થશે અને મારા સગા સંબંધીઓને મારવાનો પ્રસંગ નહીં આવે. હે કમળ નયન શ્રી કૃષ્ણ, ઉમાપતિ શંકરની પેટે બીજા પણ મોટા પુરુષો અજ્ઞાનનો નાશ કરવા આપના ચરણ કમળની રજમાં સ્નાન કરવા ઈચ્છે છે. તે આપની કૃપા જે આ જન્મમાં જો હું નહીં મેળવું ને તો ઉપવાસ વગેરે વ્રતો કરી દુબળા કરેલા પ્રાણ તજીશ અને એમ કરતા સેંકડો જન્મોએ પણ આપની કૃપા મારા ઉપર થશે. આમ આ સંદેશો રૂક્ષ્મણીએ શ્રી કૃષ્ણને મોકલ્યો. રૂક્ષ્મણીનો સંદેશો જાણીને પ્રભુ શ્રી કૃષ્ણએ કહ્યું કે મારી ઈચ્છા પણ એ જ કન્યા સાથે લગ્ન કરવાની છે. ત્યાર પછી એમણે બ્રાહ્મણ પાસેથી રૂક્ષ્મણી સાથે લગ્ન કરવા માટેનું મુહૂર્ત જાણી લઈને રથ તૈયાર કરવાની દારૂકને આજ્ઞા આપી. તેમાં સુદેવ બ્રાહ્મણને પણ સાથે લીધા. પછી શ્રી કૃષ્ણ ભગવાને વિઘ્નહર્તા ગણપતિજીની નામનું સ્મરણ કર્યું અને રથમાં ગોઠવાયા અને માત્ર એક જ રાતમાં વિદર્ભ દેશમાં પહોંચી ગયા. તો બીજી બાજુ વેદી રાજાએ પુત્ર શિશુપાલના સર્વ કર્મો રીતો બ્રાહ્મણો પાસે કરાવીને સૈન્ય સાથે શિશુપાલ રૂકમણી સાથે પરણવાને જાન જોડીને સૈન્ય સાથે રૂકમણીને પરણવા આવી પહોંચ્યા. જ્યારે બલરામજીને જાણ થઈ કે શ્રી કૃષ્ણ કન્યાનું હરણ કરવા એકલા જ ગયા છે, આથી તેઓ વિશાળ સૈન્ય લઈને ભાઈને મદદ કરવા ઝડપથી ઉપડ્યા. આ બાજુ રૂકમણી સુદેવ બ્રાહ્મણની પ્રતીક્ષા કરી રહી હતી. ત્યાં એ સુદેવ બ્રાહ્મણ આવી પહોંચ્યા.
પ્રસન્ન ચિત્તે આવેલા જોઈ બ્રાહ્મણને જોઈ રૂક્ષ્મણીને તો કોઠે ટાઢકવળી હોય એવું સુખ પ્રાપ્ત થયું અને તેઓ તરત જ જાણી ગયા કે સુદેવ બ્રાહ્મણ તેમનું કામ પૂરું કરીને જ આવ્યા લાગે છે. સુદેવે જણાવ્યું કે બેટા, દ્વારિકાના નાથને સાથે જ લઈને આવ્યો છું. પ્રભુએ તારો સ્વીકાર કર્યો છે. તું જ્યારે પાર્વતીજીની પૂજા કરવાને જાય ત્યારે પ્રભુ આવશે અને તારી પૂજા પૂરી થયા પછી તને રથમાં બેસાડીને લઈ જશે. આ સાંભળીને રૂક્ષ્મણી આનંદિત થઈ ઉઠ્યા. તે વારંવાર સુદેવ બ્રાહ્મણને પ્રણામ કરીને પૂછવા લાગ્યા કે હું તમારી શી સેવા કરું? તમે મારું ખાસ અગત્યનું કામ કર્યું હોવાથી મારે તમને કંઈક આપવું જોઈએ. ત્યારે બ્રાહ્મણ બોલ્યા, બેટા, ભગવાને મને ઘણું બધું આપ્યું છે, મારે કોઈ જ વસ્તુની કમી નથી. આમ કહી સુદેવ બ્રાહ્મણ રૂકમણીને આશીષ આપીને ત્યાંથી ચાલ્યા ગયા. ત્યારે રાજા ભીષ્મકને ખબર પડી કે દ્વારિકાથી શ્રી કૃષ્ણ બલરામજી પણ લગ્નના ઉત્સવમાં ભાગ લેવા માટે આવ્યા છે. આથી તેમણે બંનેનો વિધિપૂર્વક આદર સત્કાર કરીને યથાયોગ્ય ઉતારાની વ્યવસ્થા કરાવી. ત્યારે શિશુપાલને જાણ થઈ કે જાણવા મળ્યું કે શ્રી કૃષ્ણ આવ્યા છે અને તેને તો પેટમાં દુખવા લાગ્યું. તે એકદમથી ગભરાઈ ગયો, પણ જરાસંઘે અને રૂકમીએ તેને હૈયા ધારણ આપી, હિંમત આપી, ત્યારે તેને થોડીક શાંતિ વળી. સમય થતાં જ રૂક્ષ્મણી અંતઃપુરમાંથી માતા તથા સખીઓને સાથે લઈને પાર્વતી દેવીની પૂજા કરવા માટે પગપાળા જ ચાલી નીકળી. ત્યારે તેના હૈયામાં કૃષ્ણનું જ નામ હતું. તેની ચારે બાજુ ભખ્તરધારી સૈનિકો તેનું રક્ષણ કરતા ચાલ્યા આવતા હતા. રૂક્ષ્મણી મંદિરમાં જઈ પાર્વતીજીનું પૂજન કરી માતાના ચરણોમાં શીશ નમાવી આશીર્વાદ માંગ્યા. ત્યારે તેના માથા પર માતા પાર્વતીએ પુષ્પમાળા પાડીને શુભ શુકન આપ્યું. રૂક્ષ્મણી દેવી મંદિરમાંથી બહાર આવી ધીરે ધીરે પગથિયા ઉતરવા લાગ્યા. દેવીની માયાથી પેઠે વીર પુરુષોને મોહ પમાડતી રૂક્ષ્મણીને ત્યાં જોઈને આવેલા વીર અને યશસ્વી પુરુષો તેનાથી ઉત્પન્ન થયેલા કામદેવ વડે વ્યાકુળ થઈ ઉઠ્યા. તેઓ રૂક્ષ્મણીને જોઈને એટલા બધા મોહિત અને બેહોશ બની ગયા કે તેના હાથમાંથી અસ્ત્રો શસ્ત્રો પણ છૂટીને નીચે પડી ગયા. ત્યારે રૂક્ષ્મણી ભગવાનના આવવાની રાહ જોતા હતા. ત્યારે ભગવાને સારથીને આજ્ઞા કરી કે રથને મંદિર પાસે લઈ જાઓ. સારથી રથને મંદિર પાસે લાવ્યો અને પગથિયા ઉતરતી રૂક્ષ્મણીનો હાથ ભગવાન શ્રી કૃષ્ણએ પકડ્યો અને તેને રથમાં બેસાડ્યા અને રથ પવન વેગે બની ગયો. પવન વેગે જતા દ્વારકા નીકળ્યો.
અને બરોબર એ જ સમયે ધૂળથી રગદોળાયેલા રાજાઓ ભાનમાં આવ્યા ત્યારે ચારેય બાજુ તો બૂમાબૂમ થઈ ગઈ કે કૃષ્ણ રૂકમણીને લઈ ગયા. જરાસંઘ અને બીજા અભિમાની રાજાઓ આ અપમાન સહન કરી શક્યા નહીં અને બોલ્યા કે આપણા બધાનું નાક કપાયું છે, આપણને જીવવાનો કોઈ અધિકાર નથી, આપણને ધિક્કાર છે. આમ કહીને સઘળા રાજાઓ પોતપોતાના સૈન્યને લઈને કૃષ્ણની પાછળ પડ્યા. જરાસંઘ અને અન્ય રાજાઓ યાદવો પર બાણ વર્ષા કરવા લાગ્યા ત્યારે બલરામ અને ગદ વગેરે વીર યોદ્ધાઓએ શત્રુઓના સૈન્ય પર બાણોને વાર ચલાવ્યો, પણ રૂકમીને પોતાની બહેનનું અપહરણ સહન થયું નહીં એટલે તે પણ ભવ્ય સેના લઈને શ્રી કૃષ્ણની પાછળ પડ્યો. તે કૃષ્ણ પાસે પહોંચીને બાણો મારતા મારતા મેણા મારવા લાગ્યો. ત્યારે શ્રી કૃષ્ણની સાથે રૂકમીનું ભયાનક યુદ્ધ થયું. પણ આ તો ભગવાન હતા, તેની સામે લડવાનું રૂકમીનું શું ગજુ? ભગવાને તો પળવારમાં પરાજિત કરી દીધો રૂકમીને, તેને રથ સાથે બાંધી દીધો. ત્યારે બલરામજીએ શ્રી કૃષ્ણને ઠપકો આપતા કહ્યું કે ગમે તેમ હોય તોય આપણા સંબંધી છે, તેની સાથે આવો વ્યવહાર કરતા તને શરમ નથી આવતી? આમ કહીને બલરામે જાતે જ જઈને રૂકમીના બંધનો છોડી નાખ્યા અને રૂકમી સામે બે હાથ જોડીને તેનું સન્માન કર્યું. આથી રૂકમીએ શોકનો ત્યાગ કરીને મનને બુદ્ધિથી સ્થિર કર્યું. માન હાનિ પામેલા રૂકમીએ તે જ જગ્યાએ પોતાના રહેનારને ભોજ કરનારનું ભવ્ય નગર વસાવીને ત્યાં જ રહ્યો. ત્યાંથી શ્રી કૃષ્ણ દ્વારકા આવ્યા અને ગોકુળ જઈને માતા યશોદા, નંદજી અને ગોપ ગોપીઓને લઈ આવ્યા અને ધામધૂમથી ભગવાનના લગ્ન રૂક્ષ્મણી સાથે થયા. ભગવાનનું લગ્ન માધવપુરમાં થયું. કૃષ્ણ રૂક્ષ્મણીના દર્શનથી આનંદિત બનેલ ગોપીઓના દેહ ત્યાં જ પીગળી ગયા. આમ શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ થયા. કહેવાય છે કે સમસ્ત વિશ્વનો આ પહેલો પ્રેમ પત્ર હતો જે રૂક્ષ્મણીએ ભગવાન શ્રી કૃષ્ણને મોકલ્યો હતો, જે આજે પણ દ્વારિકાના મંદિરમાં આરતી થયા બાદ રૂક્ષ્મણીનો પત્ર વાંચવામાં આવે છે. આટલું મહાત્મય છે માતા રૂક્ષ્મણીએ શ્રી કૃષ્ણને ભગવાનને લખેલ પત્ર સાંભળવાનું. મા રૂક્ષ્મણીએ શ્રી કૃષ્ણને લખેલા પત્રમાં તેમનું ગુણિયલ ચરિત્ર, સતીત્વ, શીલ, સંયમ, પવિત્રતા, દ્રઢ આત્મવિશ્વાસ, પ્રભુ શ્રદ્ધા અને મક્કમતાનું તેજ છે. રૂકમણી વિવાહ એ જીવ અને ઈશ્વરનું મિલન છે. રૂકમણીએ શ્રી કૃષ્ણને લખેલ પત્રમાં ભુવન સુંદર શબ્દો સંબોધન શબ્દોનું કરવામાં આવ્યું છે. રૂક્ષ્મણીના પત્ર સાંભળવા માત્રથી ઐશ્વર્ય, યશ, જ્ઞાન, વૈરાગ્ય, ધર્મ અને ભગવાનનું શરણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં રૂક્ષ્મણીનો પત્ર અને શ્રી કૃષ્ણ ભગવાનના રૂક્ષ્મણીના વિવાહ કથાનું વર્ણન સુંદર શબ્દોમાં તમને સંભળાવ્યું છે, તો તમને જરૂર ગમ્યું હશે. જો આ રૂક્ષ્મણીનો પત્ર તમને ગમ્યો હોય તો કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.